પોરબંદરના કર્લીપુલ નજીક એક સ્કૂટી ચાલકે રોડ ક્રોસ કરવા જતા એક મહિલા અને બાળકીને હડફેટે લીધા હતા. આ અકસ્માતમાં ઇજાગ્રસ્ત બનેલ મહિલા અને બાળકને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના આશાપુરા ઘાસ ગોડાઉન વિસ્તારમાં રહેતા રમાબેન ગોગણભાઈ પાંડાવદરા અને રક્ષ રવિ પાંડાવદરા સહિત સભ્યો ગામમાં જતા હતા, ત્યારે કર્લીપુલ નજીક નરસંગ ટેકરી પાસે રોડ ક્રોસ કરતી વેળાએ મહિલા અને બાળકને સ્કૂટી ચાલક મહિલાએ હડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ઇજાગ્રસ્ત બનેલ મહિલા અને બાળકને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારા મમ્મી, મારા નાની અને મારું છોકરું 1 વર્ષને 3 મહિનાનું મારા મમ્મીએ તેડ્યું હતું અને એ ગામમાં નીકળ્યા હતા. રોડ ક્રોસ કરવામાં મારી નાની અને મારા ઘરવાળી એ ડિવાઈડર ઉપર ચડી ગયા અને મારા મમ્મી ચડતા હતા તો એક સ્કૂટીવાળી આવી, વ્હાઇટ કલરનું જ્યુપિટર હતું અને વ્હાઇટ ઓઢણીનો મૂંગો વર્યો હતો, ઓવર સ્પીડમાં હતી, હડફેટ લેતી ગઈ અને વહી ગઈ કલીના પુલ પાસે.
આ અકસ્માત બાદ સ્કૂટી ચાલક ઘટના સ્થળેથી નાસી ગયા હતા, ત્યારે પોલીસે પણ આ ઘટના બાદ આગળની કાર્યવાહી હાથ ધરી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.